હલો, હાજી બોલો.
હાલો, બરવાળાથી મીનાબેન બોલું છું. પાપનો બાપ લોભ છે, એ ઓડિયો મેં સાંભળ્યો તમારો બાપુ. તો લોભનો બાપ કોણ છે?
પાપનો બાપ લોભ છે એ ઓડિયો તમે સાંભળો તો હવે લોભનો બાપ કોણ છે, બરાબર? હા, તો સારું, ધ્યાનથી સાંભળજો. પાપનો બાપ લોભ છે, બરાબર, એ ઓડિયો તમે સાંભળો તો લોભનો બાપ કોણ છે, બરાબર? સારું, તો ચલો સાંભળો ધ્યાનથી. અને આ એક લૌકિક દ્રષ્ટિએ સમજવા જેવું પણ છે, બરાબર? એક આસુરી પ્રવૃત્તિ ધરાવતો વ્યક્તિ હતો. આસુરી પ્રવૃત્તિ એટલે રાક્ષસી કાર્યોમાં જે જોડાયેલો રહેતો અને ખૂબ લોભ એની અંદર, કારણ કે રાક્ષસોની અંદર લોભ તો હોય જ, બરાબર? જેમ ગીતામાં 15મા 16મા અધ્યાયની અંદર કંઈક જણાવવામાં આવેલ છે કે આસુરી જે પ્રવૃત્તિના લોકો હોય છે, હવે આસુરી પ્રવૃત્તિ ધરાવનાર લોકોના લક્ષણો કેવા હોય છે, બરાબર? એ પોતાની તમામ આશા, ઈચ્છા, અપેક્ષાઓ, લોભ લાલચની પૂર્તિ કરવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરતા હોય છે, કાવતરા રચતા હોય છે, છલકપટ કરતા હોય છે, ઈર્ષા નિંદા પણ કરતા હોય છે, ગેરકાનૂની કાર્યો પણ કરતા હોય છે. ગમે તેમ કરીને મૂળ પૈસા ઝાઝા ભેગા કરતા હોય છે, એનો લોભ મળતો જ નથી. હવે આસુરી પ્રવૃત્તિ ધરાવનાર જે વ્યક્તિ હતો એને લોભ લાગ્યો એટલે લોભમાં આગળ વધવા માંડ્યો. 10-20 હજારનો માલિક થઈ ગયો, લોભ લાગ્યો, ધીરે ધીરે લખપતિ થઈ ગયો. પછી તો છલકપટ પણ આદરું, લોકો પાસે લૂંટી પણ લેવા લાગ્યો કે કેમ હું પૈસાવાળો થઈ જાઉં, બરાબર? લખપતિ થયો, ધીરે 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 આગળ જ વધતી જાય છે, લોભનો એનો અંત આવતો જ નથી. અને આસુરી પ્રવૃત્તિના જે લોકો હોય છે તે વધારે પડતા ગેરકાનૂની કાર્યોમાં વધારે પ્રવૃત્ત રહેતા હોય છે, આશા, ઈચ્છા, અપેક્ષાઓ, વિષય વાસનાઓમાં વધારે પ્રવૃત્ત રહેતા હોય છે, બરાબર? તો પછી પૈસા ગણતો જાય કે આજે આટલા થયા, આજે આટલા થયા, આજે આટલા થયા. આ ગીતામાં પણ બતાવવામાં આવ્યું છે. એ જ રાક્ષસી વૃત્તિ છે. પછી ધીરે ધીરે આગળ જ વધવા માંડ્યો, આગળ જ વધવા માંડ્યો લોભ લાલચમાં. ધીરે ધીરે એ આસુરી પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિ, મતલબ અસુર, એ કરોડોપતિ થઈ ગયો. ફરી લોભ લાગ્યો કે હવે કરોડોપતિથી શું થાય, હવે અરબોપતિ બનવું છે. એટલે આગળ વધે જ જાય, વધે જ જાય, ધીરે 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 એ અરબોપતિ બની ગયો, બરાબર?
અરબોપતિ બન્યા પછી વિચાર કર્યો કે હજી તો ઘણી સંપત્તિ ઘટે છે. પછી તો આડે ધાડ બધું ગેરકાનૂની કાર્યોમાં જ લાગી ગયો. પછી તો એને એક સંગઠન પણ ઊભું કરી લીધું પોતાનું, માણસો પણ ભેગા કરી લીધા ઝાઝા, એટલે થોડા ઘણા માણસો પણ ઝાઝા ભેગા કરી લીધા. એટલે એને એવું થયું કે હવે તો હું એમ કે રાજા બની જાઉં. એટલે રાજા બનવાનો લોભ લાગ્યો. ધીરે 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 આગળ વધતો વધતો છલકપટના માર્ગે રાજા બન્યો. રાજા બન્યા પછી ધીરે ધીરે એમ થયું કે આ પૃથ્વીનો તો હું માલિક બની ગયો, રાજા બની ગયો, પણ કે આ પૃથ્વીથી ઉપર જ્યાં દેખાય છે એ શું છે? એ ઇન્દ્રાસન ઉપર કે હવે હું વિજય મેળવું. એટલે આ લોભી જે માણસ હતો, આસુરી પ્રવૃત્તિ ધરાવનાર જે અસુર હતો, એને પછી ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી. ઇન્દ્રલોક એટલે એમ કે જ્યાં મોજ મજાનો જ લોક છે, એમ મોજ મજાના લોકમાં ઇન્દ્રિયો એટલે ઇન્દ્રિયો, આપણી વિષય વાસનાઓની ઇન્દ્રિયો, આ ઇન્દ્રિયો લોક પર એને વિજય મેળવવાનો કે હું જ આ ઇન્દ્રિયોનો અધિપતિ બની જાઉં અને ઇન્દ્રિયોનો રસ ભોગ હું માણું એમ, અને ઇન્દ્રિયો મારી રીતે જ ચાલે આડેધડ. જોકે સુર હોય તો પોતાની ઇન્દ્રિયો સત્કાર્યમાં જોડે, પણ અસુર પોતાની ઇન્દ્રિયોને હંમેશા અસત્કાર્યોમાં જોડતો હોય છે. એટલે ઇન્દ્રલોકનો પણ માલિક થઈ ગયો. આગળ વધીએ જ જાય છે લોભ અને લાલચમાં, બરાબર? એના લોભનો અંત આવતો નથી. ધીરે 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 એ ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરે છે અને ઇન્દ્રલોકને પણ જીતી લે છે, મેળવી લે છે, બરાબર? પછી હવે એના લોભનો અંત આવતો જ નથી, એટલે આગળ વધે જ જાય છે, વધે જ જાય છે, ધીરે ધીરે સમય જાય છે. એમાં એને એમ થયું કે હવે આ ઇન્દ્રલોકથી તો ઊંચું કંઈક અન્ય લોક છે. એટલે બીજાને પૂછ્યું કે ભાઈ ઇન્દ્રલોકથી ઊંચું કોણ? તો કે મહાનમાં મહાન જો લોક હોય ને તો વૈકુંઠ લોક છે. વૈકુંઠ લોક ઉપર તમે પ્રાપ્તિ કરો કે વિજય પ્રાપ્ત કરો. હવે વૈકુંઠ લોક એ ભગવાન કૃષ્ણનો લોક છે. ભગવાન કૃષ્ણ એ સ્વયં આત્મા છે, બરાબર? અને આસુરી પ્રવૃત્તિ ધરાવનાર જે વ્યક્તિ લોભ લાલચમાં એ વૈકુંઠ રૂપી આત્મા લોકને કોઈ દિવસ પ્રાપ્ત કરી શકે નહીં, બરાબર? અને એને એવું થઈ ગયું કે હવે તો હું ઇન્દ્રલોકનો માલિક બની ગયો છું, હું સ્વયં ભગવાન છું એમ, હું સ્વયં પરમાત્મા છું. આવું પોતાની જાતને અહંકાર થઈ ગયો. જેમ રાવણને અહંકાર થઈ ગયો હતો આસક્તિમાં આવીને, જેમ સુરપંખાએ વાત કરી કે આમ આમ છે, એટલે એને આસક્તિ પ્રગટ થઈને પછી આસક્તિની પૂર્તિ ન થવાના કારણે એને મારીચને ઊભો કર્યો અને મારીચે ના પડી એટલે ક્રોધમાં આવીને કીધું કે ભાઈ હું તને મારી નાખીશ. મારીચે પણ ષડયંત્રમાં સામેલ થયો. એટલે આસુરી પ્રવૃત્તિ ધરાવનાર જે વ્યક્તિ હોય ને એ ષડયંત્રકારી વધારે હોય છે. તમે જોજો, છલી કપટી વધારે હોય છે, બરાબર. ચલો ઠીક છે, રાવણ તો એક ભગવાન શિવના ભક્ત હતા, સારા હતા, પણ એક આસક્તિના કારણે, એની ઈચ્છા પૂર્તિના કારણે એ આસુરી પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થઈ ગયો હતો. નહીંતર રાવણના તો ગુણધર્મો સારા જ હતા, પણ અહંકારના વશ થઈ આવું બધું એને ષડયંત્ર રચી દીધું. પછી તો બધાને આપણને ખબર જ છે, બરાબર. હવે રાવણ પણ પોતાની જાતને ભગવાન સમજવા લાગ્યો હતો. જેવી રીતે હિરણ્યકશિપુ પોતાની જાતને ભગવાન જ માનતો હતો, હું જ ભગવાન છું, અન્ય કોઈ ભગવાન નથી. ભગવાન બનવાનો લોભ લાગ્યો એને. એમ કંસને લોભ ભગવાનનો બનવાનો લાગી ગયો, રાવણને પણ લાગવા માંડ્યો હતો, હે. એટલે આ રીતનો હિરણ્યકશિપુને પણ લોભ લાગ્યો હતો, જે પ્રહલાદના બાપા હતા. કંસ અને હિરણ્યકશિપુમાં બહુ ફરક છે. કંસ મથુરામાં થઈ ગયો, બરાબર. અને હવે આવી રીતના પછી જે સ્વયં પોતાની જાતને પરમાત્મા સમજવા લાગે છે એટલે એનો વિનાશ નજીક છે, આ સમજી લેવું. કોઈ પણ હોય પછી XYZ પોતાની જાતને મહાન માનવા માંડે છે કે હું કરું તેમ જ થાય, એટલે એનો વિનાશ નક્કી છે, આ નક્કી કરી લેવાનું. કારણ કે લોભમાં બધું થતું હોય છે, બરાબર. ભગવાન બનવાનો લોભ લાગ્યો એટલે કોઈએ કીધું કે ભાઈ તારે ભગવાન બનવું હોય તો એક ભગવાન તો પહેલેથી જ છે, આતમરામ, આતમરૂપી કૃષ્ણ, વૈકુંઠરૂપી કૃષ્ણ, વૈકુંઠ એ જ દસમો દ્વાર, શિવલોક એ જ દસમો દ્વાર, રામલોક એ જ દસમો દ્વાર. તો એના ઉપર વિજય કે હવે મેળવું, બરાબર. તો દસમા દ્વાર, આતમ દ્વાર, રામલોકમાં, વિષ્ણુલોકમાં કે વૈકુંઠલોકમાં, કૃષ્ણલોકમાં કે શિવલોકમાં, આ બધા આત્મલોક જ છે. ત્યાં સુધી આ લોભ નથી પહોંચી શકતો, વચ્ચે જ એનો નાશ થઈ જાય, બરાબર. તો હવે સમજવાનું એ છે કે લોભમાં આગળ વધીએ જતો હતો એટલે એમ થયું કે હવે તો હું આત્મા પર વિજય પ્રાપ્ત કરી લઉં, મતલબ વૈકુંઠ લોકો પર વિજય પ્રાપ્ત કરી લઉં, બરાબર. હવે વિજય વૈકુંઠ લોક ઉપર પ્રાપ્ત કરવો હોય તો વૈકુંઠ લોકના વાસી તો આત્મરામ, કૃષ્ણરામ, ભગવાન સ્વયં કૃષ્ણ છે જ, તેની સાથે એને યુદ્ધ કરવું પડે ને.
કારણ કે ઓરિજિનલ જે ભગવાન છે, હે, આત્મારૂપી કૃષ્ણ ભગવાન, રામરૂપી આત્મરામ, શિવ સ્વરૂપી આત્મ સ્વરૂપ, એના ઉપર તો એને એની સાથે ફાઇટ કરવી પડે ને એમ. એટલે ત્યાં પહોંચ્યો એટલે લોભમાં લોભમાં ભગવાન કૃષ્ણ સાથે પણ યુદ્ધની તૈયારી કરી દીધી. કોને? આસુરી પ્રવૃત્તિ ધરાવનાર અસુરે, રાક્ષસે. જેમ રાવણે, ચલો ઠીક છે, રાવણ જે કાંઈ હોય ભગવાનના ભક્ત હતા, પણ એની ભૂલ એ તો ભૂલ જ ને એમ. કારણ કે શૂર્પણખાની જે બહેકાવી વાતો હતી, જે કથણી બકણી હતી, વાતોમાં ફસાય અને ભગવાન રામની સાથે યુદ્ધે ચડે છે, એના કરતાં તો કુંભકર્ણ સારો હતો. એ તો ચોખ્ખું કહી દે છે રાવણને, તું મૂર્ખ છો કે તે આ જગદંબિકાનું અપહરણ કર્યું છે, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે, ત્યાં શું કર્યું છે, બરાબર. તો હવે પછી ભગવાન સાથે યુદ્ધે આવે છે ત્યારે ભગવાન કહે છે કે તને આટલો બધો લોભ લાગ્યો છે ભગવાન બની જવાનો, આ તારો અહંકાર છે, અભિમાન છે, તું ભગવાન ન બની શકે. આસુરી પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિ કદાપી ભગવાન બની શકે નહીં. ભગવાનથી વિરુદ્ધમાં ચાલીને આસુરી જે શક્તિઓ છે તે આત્મ ભગવાનથી વિરુદ્ધમાં છે, અને સુરી જે શક્તિઓ છે જેમ કે ભજન, મનન, કીર્તન, ચિંતન, ભક્તિ, ભાવ, પ્રેમ, નિર્મળતા, નિરહંકારતા, વિષયવાસના રહિત થવું, તે ગુણધર્મો પ્રભુ પ્રાપ્તિના છે. એથી વિપરીત જે ગુણધર્મો છે એના દ્વારા વૈકુંઠ લોક સુધી ન પહોંચી શકીએ, આત્મલોક સુધી ન પહોંચી શકીએ, બરાબર. હવે આમનામ પછી ભગવાન સાથે એની ફાઇટ શરૂ થઈ. આત્મરામ કયો, કૃષ્ણરામ કયો, શિવરામ કયો, પરમાત્મ કયો, જે કહેવું બધું એક જ વસ્તુનું નામ છે. શિવ કહો તો ભલે, રામ કહો તો ભલે, કૃષ્ણ કહો તો ભલે, બરાબર, અને વિષ્ણુ કહો તો ભલે, સરવાળે બધું એક જ આત્માના આ નામ છે. તો હવે પછી યુદ્ધ શરૂ કર્યું. કોની સાથે? ભગવાન સાથે. કયા ભગવાન સાથે? આત્મારૂપી ભગવાન સાથે. તો ત્યાં તો લોભનું કાંઈ આવે નહીં. તો એની સાથે યુદ્ધ કોણ કરતું હતું અને ભગવાનથી વિરુદ્ધ કોણ ચલાવતું હતું એને? લોભને. લોભને ચલાવનાર કોઈક શક્તિ તો હતી ને. એ લોભને ચલાવનાર જે હતું તે મન છે. મનમાંથી જ આ વિષય વાસનાઓ પ્રગટ થાય. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આ બધું ઊભું ક્યાં જ થાય? મનની અંદરથી. એટલે લોભનો જે બાપ છે એ મન છે. શું છે? લોભનો બાપ મન છે. તમે કીધું કે પાપનો બાપ લોભ છે, બરાબર. તો લોભનો બાપ કોણ છે?
તો લોભનો બાપ છે એ મન છે. મનમાંથી જ આ બધું પ્રગટ થાય છે, વિષય વાસનાઓ, લોભ ને, બરાબર. અને એ મન જ્યારે વૈકુંઠવાસી કૃષ્ણ મતલબ આત્મરૂપ કૃષ્ણની સાથે જ્યારે મન યુદ્ધે ચડે ત્યારે ત્યાં મનનો વિજય થતો નથી, ત્યાં મન હારી જાય છે, એટલે મનનો નાશ થઈ જાય છે. પાપનો બાપ મન છે, પણ એ ભગવાન સાથે યુદ્ધ કદાપી ન કરી શકે. મન સત્ય મન કરી શકે, એની સાથે ભળી શકે, યુદ્ધ તો એ પણ ન કરી શકે, પણ અસત્ય મનની તો તાકાત જ નથી ભગવાન સાથે યુદ્ધ કરી શકવું. હવે મનને ચલાવનાર જે શક્તિ છે તે ચિત્તરૂપી શક્તિ છે. આમ તો ચિત્તના ત્રણ વિભાગ છે, અવચેતન મન, સંકલ્પ વિકલ્પ, બુદ્ધિ અને અહંકાર. પણ સરવાળે બધું એક ચિત્ત જ કહેવાય. પણ બુદ્ધિ જે છે, સાત્વિક બુદ્ધિ, તે મનને સત્યના માર્ગે ચલાવી શકે છે. છલી કપટી બુદ્ધિ છે તે મનને અસત્ય માર્ગે ચલાવે છે. એટલે આ પાપનો બાપ લોભ જ છે, પણ સરવાળે બધાને ચલાવનાર જે છે એ તો આત્મા જ છે. એટલે મેન ભગવાન તો આત્મરામ છે, મેન પરમાત્મા તો આત્મરામ છે. એ જ કૃષ્ણ છે, એ જ રામ છે, એ જ શિવ છે, એ જ વિષ્ણુ છે, આત્મરામ. બીજો કોઈ ભગવાન કોઈ દિવસ બની જ ન શકે. અને જેને જેને ભગવાન બનવાનો પ્રયત્ન કર્યો છે એ બધાનો ધ્વંસ થઈ ગયો છે, નાશ થઈ ગયો છે, સંહાર થઈ ગયો છે. તો આસુરી પ્રવૃત્તિ ધરાવનારની નિશાની આ છે: માંસ, મદિરા અને મૈથુન. માંસ, મદિરા, મૈથુનમાં જે રચ્યો પચ્યો રહેતો હોય છે તે જ અસુર, બીજો કોઈ અસુર નહીં. અસુર માથે શિંગડા હોતા નથી, બરાબર? અને છલ કપટ જ કરતો હોય છે એ. હું જ સર્વશ્રેષ્ઠ છું આવો જેને અહંકાર થઈ ગયો એને નિશાની છે. ઊંચા અવાજોમાં પણ એ બોલતો હોય છે, આ એને નિશાની છે અસુરની. જબરજસ્તી ઊંચા અવાજમાં બોલી સત્યને અસત્ય સાબિત કરવાનો પ્રયત્ન પણ કરતા હોય છે, આનું જ નામ અસુર, બરાબર? અને ગેરકાનૂની કાર્યોમાં વધારે પ્રવૃત્ત હશે, આ જ અસુર. પણ અસુરોનો કોઈ દિવસ વિજય થતો નથી. વિજય હંમેશા સૂરનો જ થયો છે, સત્યનો જ થયો છે. અસત્ય કોઈ દિવસ જીતતું નથી. કહે છે ને કે સત્ય કી નૈયા ડોલેગી જરૂર, લેકિન ડૂબેગી નહીં, બરાબર? જેની બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ ગયો છે, વિવેકી બુદ્ધિ એ સત અને અસતને અલગ અલગ કરી શકે. અવિવેકી બુદ્ધિ, જેની અંદર વિવેક નથી, બુદ્ધિનો વિવેક જાગ્યો નથી, એ સત અને અસતનો નિર્ણય કોઈ દી લઈ શકે નહીં. એ તમારી માથે જબરદસ્તી ઠોકવા બેસાડે, કારણ કે જેની બુદ્ધિ જ ભ્રષ્ટ થઈ ગઈ છે, જેનું મન ભ્રષ્ટ છે, જે અહંકારવશ થઈ ગયો છે, એ કદાપી સમજે નહીં.
જેમ ભગવાન કૃષ્ણએ લોભમાં આવી ગયો હતો પેલો દુર્યોધન, કેટલા પ્રયત્નો કર્યા ભગવાને, છતાંય સમજો નહીં. ત્યારે અર્જુનને કહે છે કે એ અર્જુન, યુદ્ધ હવે અનિવાર્ય છે, અને બધાને નાશ થઈ ગયો ને. એમ અહંકારમાં નાશ થઈ જાય, લોભ લાલચમાં નાશ થઈ જાય. અને લોભ જ હતો ને હસ્તિનાપુરનો, તો લોભમાં નાશ થઈ જાય. બુદ્ધિનો વિવેક જગાડવો જરૂર છે. સ્થિર બુદ્ધિવાળો, સ્થિર મનવાળો એ આત્મરામ ભગવાન સુધી પહોંચી શકે છે, બીજો કોઈ પહોંચી શકતો નથી. મન, બુદ્ધિ, અહંકાર ત્યાં સુધી પહોંચી શકે નહીં. ચિત્ત પહોંચી શકે, પણ ચિત્તે ક્યારે પહોંચે? નિર્મળ બને ત્યારે. પણ ચિત્તની અંદર જ જે આ ત્રણ લોકો રહે છે, મન, બુદ્ધિ અને અહંકાર, તો બુદ્ધિ વચ્ચે છે. પહેલાં મન, અવચેતન મન, પછી બુદ્ધિ, પછી લાસ્ટમાં અહંકાર. એટલે બુદ્ધિ વચ્ચે છે. તો બુદ્ધિ જ આ ધારે તો મુક્તિનો માર્ગ પણ તમને બતાવી શકે છે અને નરકનો માર્ગ પણ બતાવી શકે છે. સ્વર્ગ બતાવી શકે છે, નરક બતાવી શકે છે. એ કાર્ય બુદ્ધિનું છે. વિવેકી જે બુદ્ધિ છે એ આત્મ સુધી પહોંચાડી શકે છે. અવિવેકી બુદ્ધિ નરકમાં ધકેલે છે. જોજો, અવિવેકી જે બુદ્ધિવાળા હશે એ જાજા ભાગે આસુરી પ્રવૃત્તિ જેની હશે, અહંકાર ભરી એની વાણી હશે, વિષય વાસના યુક્ત વધારે હશે. વિષય વાસના મુક્ત કોઈ દી ન હોય, તમે જોઈ લેજો, બરાબર. તો સરવાળે આ મનચિત બુદ્ધિ, આ મન, બુદ્ધિ અને અહંકાર, આ સરવાળે ચિત્તના જ એક ત્રણ વિભાગ છે. તો હવે મૂળ મુદ્દો એ છે કે લોભનો જે બાપ છે એ મન છે, મન, બરાબર. તો મનમાંથી જ લોભ પ્રગટ થાય. તો મનને સ્થિર કરવાનું કહે છે સંતો કે મનને સ્થિર કરો. મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ છે જ નહીં. અને બુદ્ધિ પર નિર્ણાયક હોવી જોઈએ, સત અસતની એને ખબર પડતી હોવી જોઈએ. જેને સત અસતની જ ખબર નથી પડતી તો એનો વિનાશ નજીક છે. જેમ રાવણને ખબર હતી કે નહોતી ખબર કે સીતા કોણ છે, કુંભકર્ણને ખબર હતી. કુંભકર્ણ કહે જ છે કે આ તો સ્વયં જગદંબિકા માતા છે. એને કહી દીધું રાવણને કે મૂર્ખતી, આ કોનું હરણ કર્યું? સ્વયં માતા જગદંબા છે, આનું તારે હરણ કરાય? તો એના રાવણ કરતાં તો કુંભકર્ણ સારો નહીં, પણ રાવણની અંદર અહંકાર પ્રવેશ કરી ગયો હતો. અહંકારી વ્યક્તિ, લોભી વ્યક્તિ, મનના તરંગોમાં ભટકતી વ્યક્તિ એ કોઈ દિવસ સત્ય કાર્યમાં જોડાય જ નહીં. એટલા માટે રાવણનો પણ નાશ થયો હતો. ચલો, આપણે રાવણના વખાણ પણ કરીએ છીએ, પણ ભાઈ રાવણના વખાણ કરીએ છીએ પણ રાવણ એક ખલનાયક તો ખરો જ, એમ નાયક નહીં. ભલે પછી આપણે રાવણના વખાણ કરતા હોય, શિવજીનો ભક્ત હતો, એ બધું સત્ય છે, પણ ખોટું એ ખોટું જ કાર્ય કર્યું ને. ભલે એને અશોક વાટિકામાં રાખ્યા હોય જ્યાં શોક નથી, દુઃખ નથી, બરાબર, એ પણ એને એક પ્રકારનો શ્રાપ જ હતો.
તો મૂળ ખોટું એ ખોટું જ ને સાચું એ સાચું. માતા સીતા ઉપર હાથ નાખે કોઈ ખોટું નહીં. ચલો ઠીક છે, આપણે સમજી લઈએ કે ભાઈ આ બધી પરમાત્માની લીલા છે, પછી આપણે વાતને વાડે ટાળી દેતા હોઈએ કે ભાઈ આ બધી પરમાત્માની લીલા છે, આવું કહીને આપણે ટાળી દેતા હોઈએ. પણ સત્ય એ સત્ય ને અસત્ય અસત્ય, આ તો કહેવું જ પડે, બોલવું જ પડે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. જો તમે સત્યને પછી તમે ધર્મનો સત્યને તમે બાદ કરી અને અસત્યને ધર્મનો અંચળો ઓઢાડવાનો પ્રયત્ન કરો કે ના ના ભાઈ રાવણ તો સારો હતો, ભગવાન શિવનો ભક્ત હતો, એ તો શ્રેષ્ઠ હતો, એ બધું સારું, પણ તો એના વિશે એક આ પણ વાત કરવી પડે કે ભગવાન શિવનો ભક્ત હતો, સારો હતો, ભક્તિ કરતો, તો પછી સીતા માતાનું હરણ કર્યું એ સત્ય કે અસત્ય? તો એ નહીં કહે અસત્ય, કે આ ખોટું છે એમ નહીં કહે, એની ઉપર ધર્મનો અંચળો ઓઢાડશે. શું કે એને બધાને મુક્તિ અપાવી હતી એના માણસોને. અરે ભાઈ મુક્તિ અપાવી હતી તો તને 2-3 વાર શિવજી પ્રગટ થયા હતા, શું શિવજી પાસે મુક્તિ નહોતી? શિવ એ આત્મ જ છે, હે રામ એ આત્મ રામ જ છે, એની પાસે મુક્તિ નથી? છે જ મુક્તિ. પરંતુ આ ધર્મનો અંચેડો ઓઢાળે છે, સત્ય કોઈ કહેતું નથી. હું તો કહું છું કે રાવણની ભૂલ એ ભૂલ, પણ ઘણા લોકો રાવણના ભૂલની ઉપર ધર્મનો અંચેડો ઓઢાડી અને એ ભૂલને નકારી કાઢે છે કે ના ભૂલ નથી, એને બરાબર કર્યું છે. જોકે રાવણની અંદર એ આત્મા તો હતો જ ભગવાન રૂપી, બધામાં રામમાં એ જ હતો, રાવણમાં એ જ હતો, બધામાં એ જ હતો. પણ આત્માથી પ્રગટ થતી ચિત્ત, ચિત્તમાંથી પ્રગટ થતું અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર, એ આત્માને છોડીને મનના તરંગોમાં ભટકાઈ જાય, અહંકારના તરંગોમાં ભટકાઈ જાય, એ જ અસુર. આવ ચોખ્ખો હિસાબ છે મિત્રો. તમને યોગ્ય લાગે તોય ભલે, અયોગ્ય લાગે તોય ભલે, મારી બુદ્ધિ આમ કહે છે કે આ રાવણની ભૂલ, ભૂલ ને ભૂલ, માતા સીતાને ઉઠાવી અને એની ભૂલ, ભૂલ ને ભૂલ, પછી જે કાંઈ હોય બરાબર, જેને કાંઈ જે સમજવું હોય તે, પણ હું આ વાતને સ્વીકાર નથી કરતો કે રાવણે માતા સીતાને ઉપાડ્યા એ બધાને લંકાવાસીના મોક્ષ માટે ઉપાડ્યા હતા, ખોટી વાત છે. તો શિવજી ત્રણ વાર, 2-3 વાર પ્રગટ થાય, બીજું બીજું માગે છે, તો શિવ પાસે મુક્તિ, રામ પાસે મુક્તિ હતી, શિવ પાસે મુક્તિ જ હતી. રામ કયો શિવ કયો એક જ વસ્તુ છે કે કૃષ્ણ કયો. એટલે મિત્રો આ બધી શું છે, એક વાણી અને પાણીનો કોઈ પાર નથી, વાત માથે વાત ચડાવવાની વાત છે, ધર્મનો અંચેડો ઓઢાડવાની વાત છે, પણ સત્ય એ જ ધર્મ, સત્ય કઈ જ દેવાય, બરાબર. ચલો તો ઠીક છે, હવે તમારા પ્રશ્નનો જવાબ મેં તમને આપ્યો છે કે પાપનો બાપ લોભ છે, બરાબર. લોભનો બાપ કોણ? લોભનો બાપ એ મન છે, મનમાંથી લોભ પ્રકટ થાય છે, બરાબર. તો હવે સત્ય સનાતન ધર્મની જય.